નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આગામી દિવસોમાં અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. ઉનાળાના તાપમાનમાં રાહતના સમાચાર સામે આવ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી છે કે આગામી સમયમાં તાપમાનમાં ઘટાડો થશે. આગામી તારીખ વીસ અને એકવીસ એપ્રિલ રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. આથી ગરમીમાં રાહતનો અનુભવ થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાતા તાપમાનમાં ઘટાડો થશે. અંબાલાલ પટેલની આગાહી મુજબ આ દિવસોમાં કચ્છ, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતનું વાતાવરણમાં પલટો આવી શકે છે. હાલમાં તમારા વિસ્તારમાં કેવી ગરમી પડે છે તેના વિશે તમે કંઈક કોમેન્ટ કરી અને અમને જણાવી શકો છો. આગળના વાત કરીએ તો શાળામાં સવારની પાળી અંગે માંગ ઉઠી છે. ગરમીના લીધે પ્રાથમિક શાળાઓમાં સમયમાં ફેરફાર કરવા અપીલ. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘની શિક્ષણ મંત્રી અને રજૂઆત પ્રાથમિક શાળાઓનો સમય સવારે સાતથી અગિયાર વાગ્યા સુધીનો કરવાનો નક્કી કરવામાં આવ્યો છે. આ મુદ્દે તમારો શું મત છે? શું છોકરાઓને સવારની શાળા કરી દેવામાં આવે કે બપોરની બપોર રાખવી પડશે? આગળના સમાચાર વિશે વાત કરીએ તો તડકાને લઈને મહત્વની આગાહી સામે આવી છે. રાજ્યમાં હીટવેવની આગાહીને લઈને વહીવટીતંત્ર હકારાત્મક આવ્યું છે. મહેસૂલી વિભાગ દ્વારા વિવિધ વિભાગને પત્ર લખી ગુજરાત હીટવેવ એક્શન પ્લાન બે હજાર ચોવીસ હેઠળ કામગીરી કરવા આદેશ આપ્યા છે. આરોગ્ય વિભાગને જરૂરી તૈયારી કરવા હુકમ કરાયો છે. શહેરી વિસ્તારોમાં રોડ પર શેડની વ્યવસ્થા રાખવાની જણાવ્યું છે. શ્રમિકોને બપોરે એકથી ચાર વાગ્યા સુધી કામ ન આપવા સૂચના અપાઈ છે. હીટવેવ સપ્લાય ડિઝાઇન હોવાથી પૂરતી તૈયારી કરવામાં આદેશ આપવામાં આવ્યા છે. આગળના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ તો ગુજરાતના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ગુજરાતના રાજનીતિના સૌથી મોટા સમાચાર, લોકસભાની ચૂંટણી પહેલાં આપ પાર્ટીને જ મોટો ફટકો પડી શકે છે. અત્યારે ગુજરાતમાં ચૂંટણીને લઈને મહત્વના સમાચાર છે. તમારે પણ કામના સમાચાર લાગી શકે છે. અલ્પેશ કથિરિયાએ અને ધાર્મિક માલવિયાનું રાજીનામું, બંને ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ છે. આપમાંથી તેમણે રાજીનામું મૂકી દીધું છે. હાલમાં તેને લઈને મહત્વના સમાચાર આવી રહ્યા છે. વાત કરીએ તો મહેન્દ્રસિંહ ધોની આઈપીએલની બે હજાર પચીસ સુધી રમે તેવા અટકળો આવી રહી છે. મહેન્દ્રસિંહ ધોની આઈપીએલ બે હજાર ચોવીસની શરૂઆત પહેલાં ચેન્નઈ સુપર કિંગની કપ્તાની ઋતુરાજ ગાયકવાડને સોંપી હતી. ધોની આઈપીએલની આગામી સિઝન રમશે તે અંગે સવાલ ઉઠ્યા હતા. એક વિડીયોમાં સુરેશ રૈનાને પૂછવામાં આવ્યું કે ધોની આઈપીએલ બે હજાર પચીસ રમશે?
રૈનાએ રમશે કહીને ચેન્નઈ સુપર કિંગ્સના ચાહકોને આપ્યા ખુશખબર. હાલમાં ધોનીના મોટા ફેન ફોલોઅર છે અને ગુજરાતમાં આઈપીએલ ધૂમ મચાવી રહી છે. અત્યારે ગુજરાતનો સૌથી મોટો તહેવાર કહેવો હોય તો કહી શકાય છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો રાજકોટવાસીઓ માટે સારા સમાચાર આવ્યા છે. મે મહિનાથી રાજકોટને નવી સો સીએનજી બસો મળશે, જેમાં તબક્કાવાર જૂની ડીઝલની સિટી બસો બદલે નવી બસો દોડાશે. જૂની બાવન બસો ધુમાડો કરતી ડીઝલવાળી સિટી બસો હતી. રાજકોટના લોકોને આવી બસો હવે આવી બસોમાં હવે મુસાફરી નહીં કરવી પડે. જણાવી દઈએ કે સરકાર પાસે ઇલેક્ટ્રિક અને સીએનજી બસોની માંગ કરવામાં આવી હતી, તેથી સરકાર હાલ સો સીએનજી બસ આપવામાં આવી છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો બજાર ભાવને લઈને મહત્વના સમાચાર આવ્યા છે. લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો ગઈકાલે રોજ રાજકોટ માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળી બજાર ભાવ જોઈએ તો એકસો પચાસથી ત્રણસો અગિયાર સુધીના બોલાયા હતા. જ્યારે મહુવા માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીના ભાવ એકસો બાવીસથી ત્રણસો ને સુડતાલીસ સુધીના બોલાયા હતા. તો વાત કરીએ ભાવનગરમાં લાલ ડુંગળીની ભાવ વિશે, જો ભાવનગરમાં જણાવીએ તો એકસો ચોત્રીસથી ત્રણસો એકવીસ સુધીના બોલાયા હતા. આગળના સમાચાર વિશે વાત કરીએ તો યુપીઆઈ માટે માર્કેટમાં આવી નવી એપ. યુપીઆઈ માટે આપણે ખાસ કરીને ફોનપે, ગૂગલ પે અથવા તો પેટીએમનો ઉપયોગ કરતા હોઈએ છીએ. જોકે National Payment Corporation of India એનપીસીઆઈએ એક નવી એપ પણ આ સેવાઓ માટે પરવાનગી આપી છે, જેમાં ખાસ કરીને U P I platform, credit card line, PhonePe, Zomato, Groww, Flipkart જેવી એપ દ્વારા તમે વ્યવહાર કરી શકો છો. આ તમામ એપ્સ ગ્રાહકોને અઢળક કેશબેક આપે અને ડિસ્કાઉન્ટ પણ મળી રહે તેને લઈને મહત્ત્વના આદેશ આપી રહ્યા છે. અત્યારે ઘણા બધા લોકો આ એપ વાપરવાનું ચાલુ કર્યું છે. કર્યું તો સબસ્ક્રાઈબ કરી લેજો. ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. ચોમાસાની ઋતુને લઈને ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. ચાલુ વર્ષે ચોમાસાની સિઝન સામાન્ય કરતાં સારી રહેશે, જેમાં જૂનથી સપ્ટેમ્બર ચોમાસું ખૂબ જ સારું રહેવાનો અહેવાલ છે. દેશમાં એકસો ચારથી એકસો ને દસ ટકા વરસાદ નોંધાશે. સરેરાશ વરસાદ પણ સારો રહેશે. ચાર મહિનાના ચોમાસામાં સરેરાશ વરસાદ છસો ને છાસઠ પોઈન્ટ આઠ મિલીમીટર નોંધાશે. દેશમાં એક જૂનથી આસપાસ કેરળમાં ચોમાસું પ્રવેશ કરશે અને અલ નીનોની અસર કારણે ગુજરાતમાં સારો વરસાદ રહેશે. તેથી ખેડૂતો માટે આનંદના સમાચાર આવી રહ્યા છે. આગળના અને મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યની પ્રાથમિક શાળાઓમાં ઉનાળુ વેકેશનની તારીખ જાહેરાત કરવામાં આવી છે. હાલમાં સવારની શાળા કરવામાં આવી છે, કારણ કે હીટવેવ તડકો સારો પડી રહ્યો છે. ચોવીસ દિવસ ચોત્રીસ દિવસ રહેશે ઉનાળુ વેકેશન. છ મેથી ઉનાળુ વેકેશનની શરૂઆત થશે. નવ જૂન સુધી ઉનાળુ વેકેશન રહેશે તેવો અહેવાલ આવ્યો છે, પરંતુ ઓફિશિયલી કોઈ જાહેરાત કરવામાં નહીં નથી આવી. આગળના મહત્વના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ તો હીટવેવ સામે લડવા ગુજરાત સરકાર સજ્જ. ઉનાળામાં સંભવિત સંભવિત હીટવેવને લઈને સીએમ હાઉસ ખાતે બેઠક મળી હતી. બેઠકમાં સામેલ થયેલ રાહત કમિશનર આલોક કુમારે કહ્યું કે Gujarat State Disaster Management Authority પરિસ્થિતિ સામે લડવા એક્શન પ્લાન બનાવ્યો છે. મહત્વના આઠ વિભાગોનું સંકલન કરી એક્શન પ્લાનનો અમલ કરાશે. નાગરિકોએ શું કરવું તેમજ શું ન કરવું તેની માર્ગદર્શિકા તૈયાર કરી તમામ તેત્રીસ જિલ્લાઓમાં વહીવટીતંત્રને પૂરું પાડવામાં આવશે. આગળ વાત કરીએ તો અયોધ્યા ધામને લઈને મહત્વના સમાચાર આવી રહ્યા છે. રામનવમીએ ભક્તોની ભારે ભીડના અનુમાન વચ્ચે દર્શનનો સમય વધારીને કરાયો ઓગણીસ કલાક. વીઆઈપી દર્શન ક્લોઝ કરી દેવામાં આવ્યા છે. આવતીકાલે સવારના સાડા ત્રણ વાગ્યાથી રાત્રિના અગિયાર વાગ્યા સુધી દર્શન શરૂ રહેવાની શક્યતા. બપોરે બાર કલાકે રામલલાને કરાશે સૂર્ય તિલક. આગળ વાત કરીએ તો સોનાના ભાવ all all time high level પર પહોંચી ગયા છે. સોનાએ આજે નવી ઓલ ઓલ ટાઈમ હાઈ બનાવી લીધી છે. India Bullion Market Jewellers Association અનુસાર દસ ગ્રામ સોનાના ભાવ સાતસો એક રૂપિયા વધીને તોતેર હજાર પાંચસો ને ચૌદ રૂપિયા થયા છે. છેલ્લા સોળ દિવસમાં સોનાના ભાવ ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયાનો વધારો થયો છે. ચાંદીમાં પણ ઉછાળો જોવા મળ્યો હતો. એક કિલો ચાંદીના ભાવ ત્યાંસી હજાર છસો ને બત્રીસ રૂપિયા થયો છે. પરસોત્તમ રૂપાલાએ ઉમેદવારી ફોર્મ ભર્યું. મહત્વના સમાચાર આવી રહ્યા છે. ક્ષત્રિય સમાજના વિરોધના માહોલ વચ્ચે આજે પરસોત્તમ રૂપાલાએ રાજકોટની સીટ પર પોતાની ઉમેદવારી દાખલ કરી છે. રૂપાલાએ બહુમાળી ચોક ખાતે જંગી સભા પણ સંબોધી હતી. પદયાત્રા પણ યોજી હતી. પદયાત્રામાં રૂપાલાની સાથે પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણી, કર્ણાટકના પૂર્વ રાજ્ય વજુભાઈ વાળા, પ્રદેશ ભાજપના ઉપપ્રદેશ પ્રમુખ ભરત બોઘરા સહિતના તમામ નેતાઓ હાજર રહ્યા હતા. પરસોત્તમ રૂપાલાએ સોગંદનામું પણ રજૂ કર્યું છે. પોતાની આવક પણ દેખાડી દીધી છે. પતિ પત્ની પાસે પોણા છ કરોડ રૂપિયાની વ્યક્તિગત જંગમ મિલકત. વર્ષે બે હજાર બાવીસ ત્રેવીસમાં પંદર પોઈન્ટ સિત્યોતેર એકસો ને એક લાખની આવક થઈ હતી. બીએસસી બીએડનું સુધીનો અભ્યાસક્રમ કર્યો હોવાનું દર્શાવ્યું છે. હથિયારનો પણ પરવાનગો ધરાવે છે તેવું પણ તેમણે દર્શાવી દીધું છે. રૂપાલા કે તેમની પત્ની પાસે એક પણ કાર નથી તેવું તેમણે પણ દર્શાવ્યું છે.
યુપીએસસીનું પરિણામ જાહેર, ગુજરાતના પચીસ ઉમેદવારો નોંધાયું છે તેમાં એન્ટ્રી. યુપીએસસીની સપ્ટેમ્બરમાં લેવાયેલી પરીક્ષાનું પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે. કુલ એક હજાર ને સોળ ઉમેદવારો ઉત્તીર્ણ થયા છે. ઓલ ઇન્ડિયા ટોપર સોમાં ગુજરાતના ત્રણ ઉમેદવાર. ગુજરાતના પચીસ ઉમેદવારોને મળી સફળતા. વિષ્ણુ શશિકુમારે મેળવ્યો ઓલ ઇન્ડિયામાં એકત્રીસમો રેન્ક, અંજલિ ઠાકુરે તેતાલીસમો અને અતુલ ત્યાગીએ મેળવ્યો બાસઠમો રેન્ક. આ મહત્વના ન્યૂઝ આવી રહ્યા છે. યુપીએસસીનું પરિણામમાં ગુજરાતના પચીસ ઉમેદવારો એટલે નાની મોટી વાત નથી, સારી વાત કહેવાય ગુજરાત માટે. કરી લેજો. ગુજરાતમાં તાપમાનને લઈને મહત્વના સમાચાર આવ્યા છે. ગુજરાતમાં ઘણા શહેરોમાં ચાલીસ ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું. ગુજરાતના ઘણા આજે શહેરોમાં મહત્તમ તાપમાન ચાલીસથી ઉપર નોંધાયું છે. હજુ પણ તાપમાન વધવાની શક્યતા છે. ગુજરાતમાં મોટાભાગના શહેરોમાં રાજકોટમાં બેતાલીસ પોઈન્ટ એક, ભુજમાં એકતાલીસ પોઈન્ટ ચાર, સુરેન્દ્રનગરમાં એકતાલીસ પોઈન્ટ ત્રણ, ડીસામાં એકતાલીસ પોઈન્ટ છ, ગાંધીનગરમાં ચાલીસ પોઈન્ટ પાંચ. વાત કરીએ તો આગળ કેરી રસિકો માટે માઠા સમાચાર આવ્યા છે. તાપમાનમાં વિષમતાને કારણે નવસારીમાં કેરી પકવતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. દિવસ અને રાત્રિના તાપમાનમાં ફેરફારને કારણે આંબા પર આવેલો મોર અને કાચી કેરીનું ખરણ થઈ રહ્યું છે. ફૂગજન્ય રોગો પણ જોવા મળી રહ્યા છે. બીજી તરફ બે દિવસ ગરમી અને આ મહિનાની બારથી પંદર એપ્રિલ વચ્ચે ભારે પવન સાથે વરસાદની આગાહી પણ કરાઈ છે, જે દાઝ્યા માથે ડામ દીધો તેવું થઈ રહ્યું છે. ગરમી વધી, લીંબુના ભાવ પણ વધ્યા. ગરમીનો પારો તો વધી રહ્યો છે, પરંતુ તેની સાથે લીંબુનો ભાવ પણ વધતો જોવા મળી રહ્યો છે. ગરમી શરૂ થતાં છૂટક બજારમાં લીંબુના ભાવ પાંચ ગણા વધીને રૂપિયા બસોથી બસો ને વીસ પ્રતિ કિલો થયા છે. થોડા સમય પહેલા જ હોલસેલમાં રૂપિયા ચાલીસ પ્રતિ કિલો અને રિટેલમાં રૂપિયા એંશીથી સોના પ્રતિ કિલો લીંબુ વેચાઈ રહ્યા હતા. જે લીલા શાકભાજીના આવક ઘટતા પાંચથી ત્રીસ રૂપિયાનો ઘટાડો થયો છે, જે સામાન્ય લોકો માટે રાહતના સમાચાર છે. પરંતુ હાલમાં લીંબુ લીંબુના ભાવ હજુ પણ વધી શકે તેવું નિષ્ણાત દ્વારા જણાવવામાં આવ્યું હતું અને શાકભાજીના ભાવમાં પણ વધારો થશે. પીએમ મોદી આવશે ગુજરાત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ચૂંટણી પ્રચાર અર્થે ગુજરાત આવશે. ઓગણીસ તારીખ બાદ તેઓ ગુજરાતમાં પ્રચંડ ચૂંટણી પ્રચારનો પ્રારંભ કરશે. ગુજરાતમાં ચારેય ઝોનમાં છથી વધુ જાહેર સભાઓનું તેમને સંબોધન કરશે. એક જ દિવસમાં બે સભા અને રોડ શોની બાબતે વિચારણા ચાલી રહી છે. ગ્રામ્ય વિસ્તારોમાં સભાઓ અને શહેરી વિસ્તારોમાં રોડ શોનું આયોજન થઈ શકે છે. જોકે તેમના પ્રવાસ અંગે સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ તેઓ આવશે તેવું લાગી રહ્યું છે.
ધોરણ દસ અને બારના રિઝલ્ટનું લઈને મહત્ત્વના સમાચાર આવ્યા છે. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ અગિયારમી માર્ચે શરૂ થઈ હતી. આતુરતાથી રાહ જોઈ રહેલી બોર્ડના વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર આવ્યા છે. આજે બોર્ડના પેપર ચકાસણીની કામગીરી પૂર્ણ થઈ જશે અને એપ્રિલના અંતમાં રિઝલ્ટ પણ જાહેર કરી દેવામાં આવશે. આગામી લોકસભાની ચૂંટણીને લઈને આ વર્ષે એક મહિના વહેલું બોર્ડનું રિઝલ્ટ જાહેર થશે. જોકે અત્યાર સુધીમાં મે મહિનાના અંતમાં કે જૂનની શરૂઆતમાં પરિણામ જાહેર થતા હતા, જે એક મહિનો વહેલા આવી શકે છે. આઈપીએલને લઈને મહત્વના સમાચાર આવ્યા છે. ભારતમાં આઈપીએલ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટ અત્યાર સુધીમાં કુલ ત્રેવીસ મેચ રમાઈ ચૂકી છે. ત્યારે આ ફ્રેન્ચાઇઝ માલિકોની એક બેઠક મળવાની હતી. આ બેઠક સોળ એપ્રિલના રોજ મળવાની હતી, પરંતુ હવે તે રદ કરવામાં આવી છે. આ નિર્ણય આઈપીએલના શેડ્યુલમાં ફેરફારને કારણે લેવામાં આવ્યો હોવાનું મનાય છે. બીસીસીઆઈએ આ વિશે ફ્રેન્ચાઇઝ માલિકોને જણા જાણ કરી છે કે જોકે કોઈપણ નવી તારીખની જાહેરાત કરવામાં આવી નથી. આ મિટિંગ મળી હોત તો તેમાં આગામી સિઝન માટે એક્શન અને ઘણા મોટા નિર્ણયો લેવામાં આવત. ચંદ્રયાન ચારને લઈને મોટા ન્યૂઝ આવી રહ્યા છે. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનના વડા એમ સોમનાથે ચંદ્રયાન ચારને લઈને મોટું અપડેટ આપ્યું છે. એક શાળામાં હાજરી આપવા પહોંચેલા સોમનાથે કહ્યું હતું કે આ મિશન વિકાસની પ્રક્રિયામાં છે. અવકાશમાં સંશોધન અને સતત પ્રક્રિયા છે અને દેશ ઝડપથી પ્રગતિના માર્ગ પર છે. તેમણે કહ્યું હતું કે પીએમ મોદી બે હજાર ચાલીસના દાયકાની શરૂઆતમાં ચંદ્ર પર મનુષ્યને મોકલવાનું લક્ષ્યાંક નક્કી કર્યું છે. ચંદ્રયાન ત્રણની સફળતા બાદ એક નવું મિશન શરૂ કરવામાં આવ્યું છે. હાલમાં મિશનની કામગીરી ફૂલ જોશથી ચાલી રહી છે અને ટૂંક જ સમયમાં ચંદ્રયાન ચારનું પણ મિશન પૂરું કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું.